હાલો નમસ્કાર મિત્રો, અમે જઈએ છીએ હવે ગીરની અંદર અને અમારી આ ગાડી તૈયાર થઈ ગઈ છે. તો આ બ્લોગ બનાવવાનું પણ શરૂ કરેલ છે અને તમે મારો આખે આખો વિડીયો જોતા રહેજો પહેલેથી છેક સુધી. અને અમે ગીરમાં હાઈવે ટુ હાઈવે ઉના થઈને એમ કહેવાય કે સુગાળા જવાના છીએ. સુગાળામાં ખોડિયારમાંનો ધરો, પછી ભાલિયા પરિવારના કુળદેવીમાં છે એટલે યજ્ઞનું પણ આયોજન કરેલ છે, એ પણ તમને લાઈવ લોકેશન બતાવીશું. તો લાગી રહેજો અમારા વિડીયામાં ને અમે હવે ઘરેથી નીકળી છીએ ને આજે અત્યારે વાગ્યા છે 11:30. તો નમસ્કાર. હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ગીરમાં અને આ મવા વટી ગયા ઓવરબ્રિજ ઉપર આવ્યા છીએ અને હમણાં હવે મવાથી થોડે દૂર રાજુલા રોડે આપણી ગાડી ચડી ગઈ છે. જુઓ મિત્રો, એ લા. હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ગીરમાં અને અમારી ગાડી હવે હાઈવે નંબર 51 ભાવનગરથી સોમનાથ રોડ ઉપર ચડી ગઈ છે અને અમે અમારું મવા વટી ગયા છીએ અને હવે રાજુલા રોડે ચડી ગયા અને હવે જાય છીએ. અમારે સુગાળા ગામ છે, અમારા ભાલિયા પરિવારના કુળદેવીમાં ખોડિયારમાં નું મંદિર છે, જ્યાં પૂનમનો 51 કુંડી યજ્ઞ નું આયોજન હોય અને ત્યાં અમે બધા જઈ રહ્યા છીએ અને અમારા ભાલિયા ભાઈઓનું સ્નેહ મિલન સમારોહ બધું વગેરે વગેરે પ્રસંગો છે. તો જોતા રહેજો અમારો આખે આખો વિડીયો અને અમે જ્યાં જ્યાં જઈશું ત્યાં ત્યાંનું લોકેશન તમને બતાવતા રહીશું. હાલો મિત્રો, અહીંયા પાણી પીવા માટે ઊભું રાખ્યું છે. આ અહીંથી ડેડાણ 10 કિલોમીટર છે. અને જો સરસ મજાનું પરબ છે અહીંયા, વડલાનો સાયો. તો બધા પાણી પીવા ઉતર્યા છે બધા અમારા ભાલિયા પરિવારમાંથી આ બધા ફેમિલી છે. જો આપણી ગાડી અહીંયા પડી છે, પડીને આપણી ગાડી. તો જોતા રહેજો અમારો વિડીયો. નો મોરલો.
હવે આમાં સિંહ આવશે તો શું કરશું એ જોઈ લેવાનો કે. જો મિત્રો, આ તાલાળા ગીરનો વિસ્તાર છે. જવામાં બધું આવું હોય. અહીં માતાજીનું સ્થાનક છે. તો સૂર્ય છે ને હવે આથમમાં આવ્યો છે અને અમારે હવે થોડુંક જ જામવાળા ગામ આઘુરું છે અને જામવાળા ગામ થઈને અમે સુગાળા જવાના છીએ. તો હવે 10-12 કિલોમીટર જેવું છે. અને આ છે અમારે આ તાલાળા ગીર, ગીર ગઢડાથી તાલાળાવાળો રસ્તો છે આ મિત્રો. અને અત્યારે સાંજ પડવા આવી છે. તો આ તમને લોકેશન બતાવીએ કે આ ગીરની અંદર કઈ રીતનો રસ્તો હોય. જુઓ તમે, અહીંયા અમારે અહીંયા એક ગેટ આવ્યો હતો જંગલનો, ત્યાં પૂછપરછ થાય, પણ હવે અહીંયા તો પૂછપરછ કાંઈ કરી નહીં અમારી. નહીંતર એમ કે ક્યાં જાવ છો ને કેટલા માણસો છો ને કેટલા જેન્ટ્સ છો ને કેટલા લેડીઝ છો ને આવું બધું કહેતા હોય છે અને બધું ચોપડામાં લખી લે. એટલે આવું બધું છે આમાં. જો આ ચારે ફરતે આમ મજા આવે એવું એમ. આપણી ગાડી ધીમે ધીમે હાલી જાય. અને આ ગીરમાં આપણે પહેલાં વહેલા જ આવ્યા છીએ. આમ આપણે આવીએ છીએ પણ આમ ઉના કોડીનાર બાજુ થઈને આલીદર થઈને એમ સુગાળા આવેલા. આજે અમે આ ગીરના રસ્તામાંથી નીકળ્યા. જવો આમાં બધા અત્યારે તો રસ્તો ચાલુ છે, પણ સાંજે રસ્તો બંધ થઈ જાય. જવો આ ગેટ આવે બધા, આમ બહુ મજા આવે એવું છે. અને ગીરની સાંજ કઈ તોય કહેવાય. હા હા, થોડે થોડે આગે જમ્પ હોય આમાં. હારું ગાડી અને શૂટિંગ બે બહુ અઘરું કામ છે, પણ આ તો આ તમને અમે લોકેશન બતાવવા માટેથી આવું બધું કરીએ છીએ કે બહુ મજા આવે. ક્યારેક ગીરમાં આમ રમણીયતા એવી હોય છે કે આમ મોજ જ આવી જાય એમ. અમે હમણાં હનુમાન ગાળા ગયા હતા, ત્યાં પણ એવું જ હતું કે એક નૈસર્ગિક વાતાવરણ હોય, ફરવાની મજા આવે અને વિડીયો બનાવવાની પણ બહુ મજા આવે હો. ચલો હવે આપણે છે ને સુગાળા જઈને તમને બતાવીશું.
નહીં, હું તો મારે તો ક્યાં કઈ વાંધો છે ને આપણને બીજો ક્યાં વાંધો છે?
ઝીણા મોર બોલે મારા દાદાના રાજમાં, રાજમાં. એ યુગમના રથિયા રે કે રમણા રમજો રે દાદા, જો રે દાદા. એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, માં રંગે રમો. ગાડી હવે સુગાળા, ગાડી હવે સુગાળા ડાયરામાં જવાની, ડાયરાની રૂડી મોજ રે ખવાની, મારા જસરાજ તારી બહુ મહેરબાની, મહેરબાની. હે ગાડી હવે સુગાળા ડાયરામાં જવાની, હે ગાડી હવે સુગાળા ડાયરામાં જવાની, ડાયરાની રૂડી મોજ રે ખવાની, મારા જસરાજ તારી બહુ મહેરબાની.
સગન, ઓય સગન, જગ્યા રાખજે, હું આવું. બસ.